નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારો ઉપર નજર કરીએ એ પહેલા ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. નમસ્કાર ગુજરાત, અત્યારના તાજા અને નવા હવામાન સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલની વરસાદને લઈને આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર બેસતા વર્ષના દિવસે ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે. નવેમ્બર મહિનામાં પણ ગુજરાત રાજ્યમાં ચોમાસા જેવો માહોલ રહેશે તેવી આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલે વધુ જણાવ્યું છે કે ગુજરાતમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે માવઠાની શક્યતા રહેલી છે. અઢાર નવેમ્બરથી બંગાળના ઉપસાગરમાં વાવાઝોડું સક્રિય થશે. ત્રેવીસથી લઈને સત્યાવીસ નવેમ્બર દરમિયાન ઉત્તર ભારતમાં હિમવર્ષાથી ગુજરાત રાજ્યમાં ઠંડા પવનો ફૂંકાશે. તારીખ પાંચથી લઈને સાત ડિસેમ્બરના રોજ પશ્ચિમી વિક્ષેપ આવતા ગુજરાતમાં ઠંડીનું જોર વધશે. રાજ્યમાં બાવીસ ડિસેમ્બરથી ભારે ઠંડી પડે તેવી આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. સાથે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યમાં હાલ બેવડી ઋતુનો અનુભવ ગુજરાતવાસીઓને થઈ રહ્યો છે. વહેલી સવારે અને રાત્રે ઠંડી, જ્યારે બપોરે ગરમી અનુભવાઈ રહી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આજે ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં હળવા વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદી ઝાપટા પણ જોવા મળી શકે છે. અમદાવાદ સહિત વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહેશે. નવેમ્બર મહિનાથી ઠંડી જોર પકડશે અને શહેરીજનોને ઠંડીનો અહેસાસ થશે. મિત્રો, ત્યાં વિશેના સમાચાર વિશે વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે આવી ગયા છે સૌથી મોટા સમાચાર. ગુજરાત સરકારે દિવાળીના તહેવારની ઉજવણીને ધ્યાનમાં રાખીને રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા એટલે કે મિત્રો એનએફએસએ હેઠળ આવતા પંચોતેર લાખથી પણ વધુ રાશન કાર્ડ ધારકોના ત્રણ પોઈન્ટ છવ્વીસ કરોડ સભ્યો માટે મહત્વનો નિર્ણય લીધો છે. દિવાળીના તહેવારો વધુ સારી રીતે ઉજવી શકાય એ માટે સરકારે આ યોજનાની જાહેરાત કરી છે. રાજ્યના પંચોતેર લાખથી પણ વધુ રાશન કાર્ડ ધારકોના ત્રણ પોઈન્ટ છવ્વીસ કરોડ સભ્યોને પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત ઘઉં છે, ચોખા છે, બાજરી છે, જુવાર છે એનું રાજ્યભરની સત્તર હજારથી પણ વધુ વ્યાજબી ભાવની દુકાનોથી વિના મૂલ્યે વિતરણ કરવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત આ પરિવારોને રાહત દરે વધારાની ખાંડ અને ખાદ્ય તેલ પણ આપવામાં આવી રહ્યું છે. ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારે રાશન કાર્ડ ધારકો માટે સૌથી મોટો નિર્ણય લીધો છે. સાથે સાથે મિત્રો, વધુ એક રાશન કાર્ડ ધારકો માટે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ખાસ કરીને દિવાળીના તહેવાર નિમિત્તે એનએફએસએ હેઠળ સમાવિષ્ટ કુટુંબોને ગુણવત્તાયુક્ત ખાદ્ય તેલ સિંગતેલ બજારના ભાવથી ઓછી કિંમતે કાર્ડ દીઠ એક લીટર પાઉચ સો રૂપિયે મળશે. સાથે બીપીએલ અને અંત્યોદય કુટુંબોને મળવાપાત્ર જથ્થા ઉપરાંત વધારાની એક કિલોગ્રામ ખાંડ વિતરિત કરવામાં આવશે, જેમાં બીપીએલ કુટુંબોને કાર્ડ દીઠ એક કિલોગ્રામ ખાંડ માત્ર બાવીસ રૂપિયાના રાહત દરે મળશે, જ્યારે અંત્યોદય કુટુંબોને કાર્ડ દીઠ એક કિલોગ્રામ ખાંડ માત્ર પંદર રૂપિયાના રાહત દરે મળશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને ક્યારે મળશે સારા સમાચાર? શું બે હજાર રૂપિયાનો એકવીસમો હપ્તો આવતીકાલે ખેડૂતોના ખાતામાં જમા થઈ શકે છે? Pm kisan યોજના હેઠળ ખેડૂતોને નાણાકીય સહાય આપવામાં આવે છે. આ વખતે પણ Pm kisan યોજનાના વીસમા હપ્તા માટે ખેડૂતોને અપેક્ષા કરતાં પણ વધુ સમય સુધી રાહ જોવી પડી હતી. હવે ખેડૂતો લાંબા સમયથી રૂપિયા બે હજારના એકવીસમા હપ્તાની રાહ જોઈને બેઠા છે. Pm kisan યોજનાના એકવીસમા હપ્તાને લઈને પણ એક સૌથી અગત્યની અપડેટ સામે આવી છે. જ્યાં દર્શક મિત્રો, ભારત દેશના અમુક એવા રાજ્યો છે કે જ્યાં ખેડૂતોના ખાતામાં દિવાળી પહેલા રૂપિયા બે હજારનો એકવીસમો હપ્તો છે એ ઓલરેડી જમા થઈ ગયો છે. તો મિત્રો, આપણે જણાવી દઈએ તો કે સરકારે કેટલાક રાજ્યોમાં ખેડૂતોને આ હપ્તો છે એ આપી દીધો છે. આવા કયા કયા રાજ્યો છે? તો કે મિત્રો, ભૂતકાળમાં જે ભારે વરસાદ પૂરથી પ્રભાવિત રાજ્યો હતા તેના ખેડૂતો જેમ કે હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, પંજાબ, જમ્મુ કાશ્મીરના ખેડૂતોને દિવાળી પહેલાં રૂપિયા બે હજારનો એકવીસમો હપ્તો છે એ મળી ચૂક્યો છે. પરંતુ શું આપણા ગુજરાતના ખેડૂતોના ખાતામાં કઈ તારીખે રૂપિયા બે હજારનો એકવીસમો હપ્તો જમા થશે? તો કે મિત્રો, એવું માનવામાં આવી રહ્યું છે કે Pm kisan યોજનાનો એકવીસમો હપ્તો રિલીઝ કરવામાં થોડોક સમય હજુ પણ લાગી શકે છે. મીડિયામાં રિપોર્ટ્સ અનુસાર Pm kisan યોજનાનો એકવીસમો હપ્તો ક્યાં તો નવેમ્બર મહિનાના પહેલા અઠવાડિયામાં જમા થશે, ક્યાં તો આ ઓગસ્ટ મહિનો, ઓક્ટોબર મહિનો ચાલી રહ્યો છે, આ ઓક્ટોબર મહિનાના છેલ્લા અઠવાડિયામાં ખેડૂતોના ખાતામાં રૂપિયા બે હજારનો એકવીસમો હપ્તો છે જમા થઈ શકે છે. જોકે સરકાર દ્વારા હજુ કોઈ સત્તાવાર રીતે જાહેરાત કરવામાં નથી આવી, પરંતુ મીડિયામાં ફરતા અહેવાલ અનુસાર રૂપિયા બે હજારનો એકવીસમો હપ્તો આગામી પંદરથી લઈને વીસ દિવસની અંદર ખેડૂતોના ખાતામાં જમા થઈ શકે છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો પીએમ મોદીએ દિવાળીના શુભ અવસર પર દેશવાસીઓને શુભેચ્છાઓ પાઠવી. પીએમ મોદીએ ટ્વિટર પર લખ્યું કે મારા બધા દેશવાસીઓને દિવાળીની હાર્દિક શુભેચ્છાઓ. પ્રકાશના આ પવિત્ર તહેવાર દરેકના જીવનને સુખ, સમૃદ્ધિ, સ્વાંદિતાથી પ્રકાશિત કરે. અગાઉની પોસ્ટમાં પીએમએ દરેકને સ્વદેશી ઉત્પાદનો અપનાવવાની અપીલ કરી છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો તહેવારો ટાણે જો વાહન ચાલકો ઘરની બહાર નીકળે તો ખાસ આ ચાર ડોક્યુમેન્ટ તમારી સાથે રાખજો, નહીંતર તો તમને ટ્રાફિક વિભાગ તરફથી દંડ પણ ફટકારવામાં આવી શકે છે. જે આ દર્શક મિત્રો, જો તમારી પાસે છે ડ્રાઇવિંગ લાયસન્સ હોવું આવશ્યક છે, ત્યાર પછી રજિસ્ટ્રેશન સર્ટિફિકેટ એટલે કે સી આરસી બુક હોવી ફરજિયાત છે, ઇન્સ્યોરન્સ પેપર પીયુસી એટલે કે પોલ્યુશન સર્ટિફિકેટ. એટલે કે મિત્રો, જ્યારે પણ તમે તમારું વાહન લઈને રસ્તા ઉપર જાઓ છો તો આ ચાર ડોક્યુમેન્ટ તમારે સાથે રાખવા પડશે. જો કોઈ કારણોસર તમે આ ચાર પ્રકારના ડોક્યુમેન્ટ ઘરે ભૂલી જાઓ તો તમારા મોબાઈલમાં ડિજિ ડિજિટલ લોકર છે, ખાસ કરીને મિત્રો એમ પરિવહન એપ્લિકેશન છે, એમાં રહેલી સોફ્ટ કોપી પણ માન્ય ગણાશે. એમાં એ માટે તમારે આ બે એપ્લિકેશનમાં પહેલાં ખાતું બનાવી અને દરેક ડોક્યુમેન્ટ અપલોડ કરીને વેરીફાઈ કરવું પડશે. તો વાહન ચાલકો માટે તહેવારોમાં ફરવા જાઓ એ પહેલાં ભૂલ્યા વગર આ ચાર ડોક્યુમેન્ટ સાથે રાખજો. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ઓક્ટોબર બે હજાર પચીસમાં સોનાના ભાવમાં દેશવાર મોટા તફાવત જોવા મળ્યા. ભારતમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ આશરે એક લાખ ત્રીસ હજાર પ્રતિ દસ ગ્રામ છે, જ્યારે દુબઈમાં તે માત્ર એક લાખ ચૌદ હજાર સાતસો ને ચાલીસ રૂપિયા છે. દુબઈમાં સોનાની ખરીદી સસ્તી હોવાથી ત્યાં જીએસટી નથી, આયાત ડ્યુટી ઝીરો છે અને મેકિંગ ચાર્જ પણ ઓછા છે. યુએસએમાં ભાવ એક લાખ પંદર હજાર ત્રણસો સાઠ રૂપિયા, હોંગકોંગમાં એક લાખ તેર હજાર રૂપિયા છે, સિંગાપોરમાં એક લાખ અઢાર હજાર છે, તુર્કીમાં એક લાખ તેર હજાર છે. પરંતુ સૌથી વધારે જો ભાવ છે તો આપણા દેશમાં, ભારત દેશમાં સોનાનો ચોવીસ કેરેટનો ભાવ એક લાખ અને ત્રીસ હજાર પ્રતિ દસ ગ્રામ જોવા મળી રહ્યો છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો નાયબ મુખ્યમંત્રી બન્યા બાદ હર્ષ સંઘવીનું પ્રથમ નિવેદન. ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ લવ જેહાદ મુદ્દે કડક નિવેદન આપ્યું. તેમણે સ્પષ્ટપણે કહ્યું કે તેઓ કોઈ પ્રેમનો વિરોધી નથી, પરંતુ જો કોઈ મોડસ ઓપરેન્ડી હેઠળ દીકરીઓનો દુરુપયોગ કરે છે તો તેને કડક સજાઓ મળશે. હર્ષ સંઘવીએ કહ્યું કે દીકરીઓનું જીવન બરબાદ કરનારને છોડવામાં નહીં આવે. ગુજરાતની સરહદની અંદર લવ જેહાદ જેવું કારસ્તાન ચલાવવામાં ચલાવવા દેવામાં નહીં આવે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો સરકારે દિવાળી પર ખાસ વાહન ચાલકોને અપીલ કરી છે. કેન્દ્રની નરેન્દ્ર મોદી સરકારે દિવાળીના અવસરના ભાગરૂપે લોકોને, દેશવાસીઓને ખાસ અપીલ કરી છે, જેમાં વાહન ચાલકો પ્રિયજનોને ફાસ્ટેગ વાર્ષિક પાસ ભેટ આપવાનું પણ સરકારે કહ્યું છે. અને સરકારે કહ્યું કે અમે ફાસ્ટેગ વાર્ષિક પાસ વિશે પણ વાત કરી રહ્યા છીએ, જે National Highway Authority of India પંદર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ જાહેર કરવામાં આવી હતી. આ સુવિધાની શરૂઆત થઈ હતી. આ વાર્ષિક પાસની કિંમત ત્રણ હજાર રૂપિયા છે અને તે એક વર્ષ માટે અથવા તો બસો ટોલ પ્લાઝા માટે ક્રોસિંગ માટે માન્ય રહેશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને પણ શું દર મહિને ત્રણ હજાર રૂપિયાની સહાય મળે છે? શું છે આ યોજના? આ યોજના અંતર્ગત ખેડૂતોને શું કરવું પડશે? શું આ એક પેન્શન યોજના છે? ચલો મિત્રો, તમામે તમામ વિગતો વિગતો એક પછી એક જાણીએ. તો મિત્રો, માત્ર તમે પંચાવન રૂપિયાથી આ યોજના માટે છે એ બચત કરી શકો છો. ભવિષ્યની બચત કરશો તો તમને લાંબા ગાળા પછી છે એ તમને પેન્શન સુવિધા મળશે. જી આ દર્શક મિત્રો, પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના એ નાના અને મધ્યમ ખેડૂતોને વૃદ્ધાવસ્થામાં આર્થિક સુરક્ષા પાડે છે, જેમાં ખેડૂતોની ઉંમર ચાલીસથી લઈને માફ કરજો અઢારથી લઈને ચાલીસ વર્ષની વચ્ચે હોવી જોઈએ. જે ખેડૂતો પાસે બે હેક્ટરથી ઓછી જમીન છે તે ખેડૂતો આ યોજના અંતર્ગત લાભ લઈ શકે છે. સાઠ વર્ષની ઉંમર પછી દરેક ખેડૂતોને ત્રણ હજાર રૂપિયા માસિક પેન્શન મળશે. ખેડૂતોના અવસાન પછી પણ તેમની પત્નીને દર મહિને પંદરસો રૂપિયા પેન્શન મળશે. ખેડૂતોને પંચાવન રૂપિયાથી લઈને બસો રૂપિયા સુધીનું માસિક યોગદાન કરવું પડશે, જે સરકાર બમણું કરે છે. ગુજરાતમાં હજારો ખેડૂતો આ યોજના સાથે જોડાનાર છે, એટલે કે પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના સાથે જોડાનાર છે. જો મિત્રો તમે પણ ખેડૂત છો ને આ યોજના અંતર્ગત અરજી કરવા માંગો છો તો તમારે સીએસસી કેન્દ્રમાં અથવા તો જે તેમની ઓફિશિયલી વેબસાઇટ પર છે એ ત્યાં જઈને અરજી કરવાનું રહેશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો દીકરીઓને મળશે, મહિલાઓને મળશે વગર વ્યાજે લોન, પરંતુ કયા રાજ્યમાં આ યોજનાની જાહેરાત થઈ છે ચાલો મિત્રો જાણીએ. તો કે દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ રાજધાનીમાં રહેતા એટલે કે દિલ્હીમાં રહેતા ઉદ્યોગ સાહસિકો માટે એક સૌથી મોટી જાહેરાત કરી છે. મુખ્યમંત્રીએ ઉદ્યોગ સાહસિકોને દસ કરોડ રૂપિયા સુધીની કોલેટરલ મફત લોન આપવાની નવી યોજનાની જાહેરાત કરી છે. મુખ્યમંત્રીએ કહ્યું કે દેશના વિકાસ માટે કાર્યબળમાં મહિલાઓની સક્રિય ભાગીદારી સંપૂર્ણ છે. આ સાથે મિત્રો જો વાત કરીએ તો આંબેડકર ઇન્ટરનેશનલ સેન્ટર ખાતે ફર્સ્ટ ઇન્ડિયા ફાઉન્ડેશન દ્વારા ભારતમાં એમએસએમઈ ક્ષેત્રમાં મહિલા ઉદ્યોગ સાહસિકોને પ્રોત્સાહન પણ આપવામાં આવી રહ્યું છે. અહેવાલ અનુસાર જાણવા મળી રહ્યું છે કે લોન્ચ પ્રસંગે સભાને સંબોધતા રેખા ગુપ્તા એટલે કે દિલ્હીના મુખ્યમંત્રીએ જાહેરાત કરી છે અને કહ્યું કે અગાઉની સરકારો ભારતની મોટી વસ્તીનો બોજ તરીકે જોતી હતી, પરંતુ મહિલાઓને સશક્તિકરણ તરીકે તેને સંપત્તિમાં ફેરવી શકાશે. તો મહિલાઓને વગર વ્યાજે મળી શકે છે લોન. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આપ સૌને જણાવી દઈએ તો કે ખેડૂતો પાસેથી લઘુત્તમ ટેકાના ભાવે મિત્રો સરકાર છે ડાંગ છે, બાજરી છે, જુવાર છે, આ સાથે રાંગી છે એ સરકાર સીધી ખરીદી લેશે. હવે મિત્રો સંપૂર્ણ સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો તેમના ઉત્પાદનના પોષણક્ષમ ભાવ મળી રહે એ માટે ખરીફ માર્કેટિંગ સિઝન બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા લઘુત્તમ ટેકાના ભાવે બાજરી છે, જુવાર છે, રાંગી છે એની ખરીદી કરવામાં આવશે. ગુજરાત સરકાર દ્વારા નાગરિક પુરવઠા નિગમ લિમિટેડ મારફતે આ એક સૌથી મોટી જાહેરાત થઈ છે. ભારત સરકાર દ્વારા ખરીફ માર્કેટિંગ સિઝન બે હજાર પચીસ છવ્વીસ માટે ટેકાના ભાવ ઉપરાંત ડાંગર માટે રૂપિયા ત્રેવીસો ને ઓગણસિત્તેર પ્રતિ ક્વિન્ટલ છે. ડાંગર ગ્રેડ એ માટે ત્રેવીસો ને નેવ્યાસી રૂપિયા, મકાઈ માટે ચોવીસો રૂપિયા, બાજરી માટે પ્રતિ ક્વિન્ટલ સત્યાવીસો સત્યાવીસો ને પંચોતેર રૂપિયા. આ ઉપરાંત ત્રણસો રૂપિયાનું બોનસ ખેડૂતોને પ્રતિ ક્વિન્ટલ દીઠ મળશે. જુવાર હાઇબ્રિડ માટે ત્રણ હજાર છસો નવ્વાણું રૂપિયા ત્રણસો રૂપિયા બોનસ મળશે પ્રતિ ક્વિન્ટલે. જુવાર માલદંડી માટે પણ ત્રણ હજાર સાતસો ને ઓગણપચાસ રૂપિયા બોનસ મળશે, ત્રણસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલ. રાંગી માટે ચાર હજાર આઠસો ને છ્યાસી રૂપિયા પ્રતિ ક્વિન્ટલ અને ત્રણસો રૂપિયાનું બોનસ મળશે પ્રતિ ક્વિન્ટલ. આ રીતે મિત્રો ખેડૂતો પાસેથી ટેકાના ભાવે છે એ સરકાર પાકની ખરીદી કરશે અને અમુક પાકો માટે ત્રણસો રૂપિયા છે એ બોનસ પણ ખેડૂતોને મળવા પાત્ર રહેશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સૌથી અગત્યના અને મહત્વના સમાચાર, ખેડૂતોને મળી છે દોઢ લાખ રૂપિયાની રાહત. જ્યાં દર્શક મિત્રો, ગણતરીના દિવસો બાકી છે. તમે જો આ યોજના અંતર્ગત લાભ લીધો નથી તો તાત્કાલિક તમામ કામો પતાવીને આ યોજના અંતર્ગત લાભ લઈ લેજો. જ્યાં દર્શક મિત્રો, અમે વાત કરવા જઈ રહ્યા છીએ કૃષિ યાંત્રિકીકરણ યોજના હેઠળ રાજ્યના